એ શું છે? ફટાકડા છે. કોણ લાવ્યો? રિષિત લાવ્યો તો? તું લેવા ગયો તો? પપ્પા ભેગો ગયો તો ને તું લેવા? તને તોડતા નથી આવડતી? મોઢામાં ન નખાય, ગંદુ કહેવાય. લાવો, હું તોડી દઉં. હા, આપો, ઈ પણ તોડી દઉં. આપો, આપી દ્યો, તોડી દઉં. ફેંકો. એ તને તને ફેંકતા ન આવડે ને એટલે નથી ફૂટતું. એ ફૂટ્યું. આલે, એ જો. હા, બીજું લઈ લે. અરે વાહ. હા, તું ફેંક. હા, બીજું લઈ લે, બીજું લઈ લે. હા, બીજા લઈ લેવાય. એ પછી પાછા ફોડી નખાય. એ તો ફૂટી ગયેલું જ છે. કરો કરો કરો. આલે આલે. વાહ. ફેંકો ફેંકો, ફેંક. હજી જો ને પૈડા. ફેંકો. વાહ, ફૂટ્યું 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 ફૂટ્યું. ફિનિશ થઈ ગયું. ફિનિશ. મજા આવી? ફટાકડા છે ને? એ ફૂટી ગયેલા છે દીકુ. એ નહીં ફૂટે, એ ફૂટી ગયેલા છે. ફિનિશ થઈ ગયું.
જે જે કરે છે, જે જે વાલાના દીવા છે ઈ માચીસ કરી. અરે વાહ, દીવા થઈ ગયા. હવે ગીત ગાઓ, રાધે રાધે કરો. હા, ટંકોરી વગાડે છે રિષિત. અરે વાહ, થઈ ગયું જે જે. હવે આરતી દીધી હતી ભગવાનને, આરતી દીધી હતી ને, પછી રિષિતને લેવાની હોય.